એક સુંદર મજાનું ગામ હતું. આ ગામમાં રહેતા લોકો ભક્તિમય જીવન જીવવા માટે પ્રખ્યાત હતા. એમનામાં ભક્તિ, પ્રેમ અને એકબીજા પ્રત્યેની કરુણાની ભાવના ખૂબ પ્રબળ હતી. આ જ ગામમાં માધવ નામનો એક યુવાન રહેતો હતો. માધવ ખૂબ જ ગરીબ હતો. એનું ઘર એક નાનકડી ઝૂંપડી હતી, જે પાંદડા અને માટીથી બનેલી હતી. તે દરરોજ સવારે વહેલા ઉઠીને નજીકની નદીમાં સ્નાન કરતો અને પછી ગામના મંદિરે જતો. મંદિર સાવ જૂનું અને જર્જરિત હતું, પણ માધવ માટે તે જ સ્વર્ગ હતું. માધવનું જીવન અત્યંત સાદું હતું. તે સવારથી સાંજ સુધી મંદિરની સેવા કરતો. તે મંદિરના પ્રાંગણને સાફ કરતો, ભગવાન માટે ફૂલો એકઠા કરતો, પૂજા માટેની સામગ્રી તૈયાર કરતો અને ઘંટ વગાડીને લોકોને પ્રાર્થના માટે બોલાવતો. માધવ માટે આ કામ કોઈ બોજ નહોતું, પણ તેના જીવનનો સૌથી મોટો આનંદ હતો. તે માનતો હતો કે આ કામથી તેને ભગવાનની નજીક રહેવાનો મોકો મળે છે. તેના જીવનનો એકમાત્ર ધ્યેય ભગવાનની ભક્તિ કરવાનો હતો. તેને પૈસા, ધન કે દુનિયાના સુખોની કોઈ લાલસા નહોતી. તે જે કંઈ થોડું ઘણું કમાતો તેમાંથી મોટાભાગનું ગરીબો અને ભૂખ્યાઓને ભોજન કરાવવામાં વાપરી નાખતો. માધવ પ્રસાદ બનાવવામાં પણ કુશળ હતો. તે થોડા અનાજમાંથી સ્વાદિષ્ટ લાડુ બનાવતો અને મંદિરના ભક્તોમાં વહેંચી દેતો. ભક્તો માધવના લાડુ ખાવા માટે આતુર રહેતા, કારણ કે તેઓ જાણતા હતા કે આ લાડુમાં ભગવાન પ્રત્યેની માધવની અતૂટ ભક્તિ અને પ્રેમ ભળેલા છે. ગામમાં માધવની સાદાઈ અને નિષ્ઠા માટે બધા જ તેની પ્રશંસા કરતા. જ્યારે પણ કોઈને કોઈ મદદની જરૂર હોય તો તે સૌથી પહેલા માધવ પાસે જતા. માધવ ક્યારેય કોઈને ના નહોતો પાડતો. તે હંમેશા હસતા મોઢે બધાની મદદ કરતો, પછી ભલે તેની પાસે કંઈ હોય કે ન હોય. એક દિવસ એક વૃદ્ધ મહિલા માધવ પાસે આવીને રડવા લાગી. એનો પુત્ર બીમાર હતો અને તેની પાસે દવા ખરીદવાના પૈસા નહોતા. માધવે તરત જ તેના પાકીટમાંથી જે થોડા પૈસા હતા તે વૃદ્ધાને આપી દીધા. એટલે વૃદ્ધાએ કહ્યું કે માધવ, તારી પાસે તો હવે ખાવા માટે પણ કાંઈ નહીં રહીએ. એટલે માધવે સ્મિત સાથે જવાબ આપ્યો કે માતાજી, તમે ચિંતા ન કરો, મારો ભગવાન છે ને, તે ક્યારેય તેના ભક્તોને ભૂખ્યા નથી રહેવા દેતો. માધવની આ નિષ્ઠા અને ભક્તિથી આખું ગામ પ્રભાવિત હતું. લોકો તેને ખૂબ આદર આપતા. તેઓ તેને ફક્ત એક ગરીબ માણસ નહીં, પણ ભગવાનનો સાચો ભક્ત માનતા.
માધવનું જીવન ભક્તિ અને ત્યાગનું પ્રતીક બની ગયું હતું. તે તેના દરેક શ્વાસમાં ભગવાનનું નામ જપતો હતો. તેનો ભક્તિમય સ્વભાવ જોઈને ગામના લોકો પણ પ્રેરિત થતા. માધવનું ભક્તિમય જીવન શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું હતું, ત્યાં અચાનક ગામ ઉપર એક મોટું સંકટ આવી પડ્યું. ઘણા મહિનાઓ સુધી વરસાદ ન પડ્યો, જેના કારણે નદીઓ અને તળાવો સુકાઈ ગયા, ખેતરો સુકાઈને ફાટી ગયા. ગામમાં ભયંકર દુકાળ પડ્યો. લોકો ભૂખ અને તરસથી પીડાઈ રહ્યા હતા, પશુઓ મરી રહ્યા હતા અને લોકોની પરિસ્થિતિ દિવસે ને દિવસે વધુ ખરાબ થઈ રહી હતી. ગામના ધનવાન લોકો પણ બધા ચિંતિત થઈ ગયા હતા. આ ભયંકર પરિસ્થિતિમાં પણ માધવની ભક્તિ અડગ હતી. તેણે પોતાના ઘરના અનાજના ભંડારમાંથી બધું જ અનાજ બહાર કાઢ્યું. તેની પાસે થોડા ઘઉં અને ચોખા હતા, જે તેના પરિવાર માટે ઘણા દિવસો ચાલે એટલા હતા. પરંતુ માધવે વિચાર્યું કે આ અનાજ પોતાના માટે રાખીને તે કેવી રીતે શાંતિથી ખાઈ શકે, જ્યારે તેના ગામના લોકો ભૂખ્યા છે. તેણે ગામના લોકોને બોલાવ્યા અને તેમને અનાજ આપવાનું શરૂ કર્યું. લોકો આશ્ચર્યચકિત થઈને તેને જોવા લાગ્યા. એક વૃદ્ધે તેને કહ્યું કે માધવ, તું આવું કેમ કરે છે? તારી પાસે જે થોડું અનાજ છે તે તારા અને તારા પરિવાર માટે બચાવ. દુકાળ ક્યારે પૂરો થશે તે કોઈ નથી જાણતું. માધવે સ્મિત સાથે જવાબ આપ્યો કે કાકા, જે ભગવાને આ અનાજ મને આપ્યું છે તે જ મને આગળ પણ ભોજન આપશે. જ્યાં સુધી હું જીવતો છું ત્યાં સુધી કોઈને ભૂખ્યા નહીં રહેવા દઉં. મારા ભગવાન મારી ચિંતા કરશે. માધવે એક પછી એક બધા જરૂરિયાતમંદ લોકોને અનાજ આપવાનું શરૂ કર્યું. તેણે પોતાના ઘરના પાણીના વાસણોમાંથી પાણી કાઢીને લોકોને આપ્યું. ધીરે ધીરે માધવના ઘરનું અનાજ અને પાણી બંને ખલાસ થઈ ગયા. હવે તેની પાસે ખાવા માટે કે પીવા માટે કાંઈ જ નહોતું. માધવનો નાનો પુત્ર ભૂખથી રડવા લાગ્યો, પરંતુ માધવ શાંતિથી તેને સમજાવતો રહ્યો કે ભગવાન જરૂર કોઈ રસ્તો બતાવશે.
માધવના પરિવારને ભૂખ્યા રહેવું પડ્યું, પરંતુ તેણે ગામના લોકોની સેવા ચાલુ રાખી. આ દુકાળ દરમિયાન પણ માધવ રોજ મંદિરે જતો અને ભગવાનની પૂજા કરતો. તે રોજ પ્રાર્થના કરતો કે હે પ્રભુ, આ દુકાળને દૂર કરો અને મારા ગામના લોકોની રક્ષા કરો. તે જાણતો હતો કે ભગવાન તેની આસ્થાની પરીક્ષા લઈ રહ્યા છે. તેની ભક્તિ એટલી પ્રબળ હતી કે તેને ક્યારેય શંકા ન થઈ કે ભગવાન તેને છોડી દેશે. એક દિવસ માધવના પાડોશીઓમાંથી એક વ્યક્તિએ તેને કહ્યું કે માધવ, તું ખૂબ જ મૂર્ખ છે. તે તારા પરિવાર વિશે વિચાર્યા વગર બધું દાન કરી દીધું. હવે તારા બાળકો ભૂખ્યા સૂવે છે. તારા ભગવાન ક્યાં છે? તે કેમ તારી મદદ નથી કરતા? એટલે માધવે શાંતિથી કહ્યું કે ભાઈ, ભગવાનની મરજીથી જ આ બધું થઈ રહ્યું છે. મારી ભૂખ કરતા મારા પાડોશીઓની ભૂખ મને વધારે દુખી કરે છે. મારો ભગવાન છે ને, તે જરૂર કોઈ રસ્તો બતાવશે. મને મારા ભગવાન ઉપર પૂરો વિશ્વાસ છે. માધવના આ શબ્દોએ પાડોશીને નિશબ્દ બનાવી દીધો. દિવસો વીતતા ગયા અને દુકાળ વધુ ભયંકર બનતો ગયો. માધવ અને તેના પરિવારની સ્થિતિ પણ ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. માધવ અને તેની પત્ની ભૂખ્યા રહેવા લાગ્યા, પરંતુ તેઓ હજી પણ ગામના અન્ય જરૂરિયાતમંદ લોકોને જે કાંઈ નાની મોટી મદદ કરી શકતા હતા તે કરતા જ રહ્યા. એક દિવસ માધવનો નાનો પુત્ર ખૂબ જ બીમાર પડી ગયો. તે ભૂખ અને કમજોરીના કારણે તાવથી પીડાઈ રહ્યો હતો. માધવની પત્ની તેને પાણી પાઈ રહી હતી, પરંતુ તેના શરીરમાં શક્તિ નહોતી. માધવનું હૃદય પીડાથી ભરાઈ ગયું. તેણે પોતાના પુત્રને ગળે લગાવ્યો અને રડવા લાગ્યો. તે અત્યાર સુધી શાંત અને મક્કમ હતો, પરંતુ આજે તેના પુત્રની આ હાલત જોઈને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. માધવ પાસે પુત્ર માટે દવા લાવવાના પૈસા નહોતા. તેણે ગામના વૈદ પાસે જઈને વૈદને વિનંતી કરી કે વૈદજી, કૃપા કરીને મારા પુત્રને બચાવી લ્યો. મારી પાસે તમને આપવા માટે કાંઈ નથી, પણ હું તમને વચન આપું છું કે જ્યારે પણ હું સક્ષમ થઈશ ત્યારે હું તમારું ઋણ ચોક્કસ ચૂકવીશ. વૈદ્ય માધવની પ્રામાણિકતા ઉપર વિશ્વાસ કરીને તેને થોડીક દવાઓ આપી. માધવ દવા લઈને ઘરે આવ્યો અને તેણે પુત્રને દવા આપી. પણ હવે માધવને એક નવી ચિંતા સતાવવા લાગી હતી.
દવાઓથી તો માત્ર તાવ ઉતરી જશે, પણ તેના પુત્રને સાજા થવા માટે ભોજનની જરૂર હતી, જે તેની પાસે નહોતું. માધવે મંદિરમાં જઈને ભગવાનની મૂર્તિ સામે માથું નમાવ્યું અને આંખમાંથી આંસુની ધારા સાથે પ્રાર્થના કરવા લાગ્યો, હે પ્રભુ, મેં આખું જીવન તમારી સેવામાં સમર્પિત કર્યું છે. મેં ક્યારેય કોઈ પાસેથી કશું માગ્યું નથી, પરંતુ આજે હું તમારી પાસે ભીખ માગું છું. મારા પુત્રને બચાવો. જો મારી ભક્તિ સાચી હોય તો કૃપા કરીને મારી મદદ કરો. હું મારા પુત્રને આ હાલતમાં જોઈ શકતો નથી. માધવની આંખોમાંથી આંસુની ધારાઓ વહેતી હતી. તેને લાગ્યું કે જાણે તેની શ્રદ્ધાની સૌથી મોટી કસોટી થઈ રહી છે. તેણે વિચાર્યું કે જો ભગવાન આજે તેની મદદ નહીં કરે તો દુનિયામાં લોકોની ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ઓછી થઈ જશે. માધવ કલાકો સુધી ભગવાનની મૂર્તિ સામે બેસીને પ્રાર્થના કરતો રહ્યો. તે પ્રાર્થનાના દરેક શબ્દમાં તેનો આત્મા અને તેની શ્રદ્ધા ભળેલા હતા. રાત પડવા આવી અને માધવ દુખી હૃદયે ઘરે પાછો ફર્યો. તેના પુત્રની સ્થિતિ હજુ પણ ગંભીર હતી. માધવે પોતાની પત્નીને ધીરજ રાખવાનું કહ્યું અને પોતે ભગવાન ઉપર ભરોસો રાખીને પુત્રના માથા ઉપર હાથ ફેરવવા લાગ્યો. તેને ખાતરી હતી કે ભગવાન તેને નિરાશ નહીં કરે. માધવની શ્રદ્ધા અને પ્રાર્થના ભગવાને સાંભળી. તેઓ માધવની ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થયા, પરંતુ તેમણે માધવની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. રાત્રિના સમયે જ્યારે માધવનો પરિવાર સૂઈ રહ્યો હતો, ત્યારે એક વૃદ્ધ ભિખારી તેના ઘરના દરવાજે આવ્યો અને તેને બૂમ પાડી, હે ભક્ત, શું તારી પાસે મારા માટે કંઈ ખાવાનું છે? મને ખૂબ ભૂખ લાગી છે. માધવ ઘરની બહાર આવ્યો અને વૃદ્ધ ભિખારીને જોઈને તેનું હૃદય દયાથી ભરાઈ ગયું. તેણે કહ્યું કે બાબા, મારી પાસે તમને આપવા માટે કાંઈ નથી. અમારા ઘરમાં પણ ઘણા દિવસોથી અન્નનો એક દાણો પણ નથી. મારા પુત્રની હાલત પણ ખૂબ ખરાબ છે. વૃદ્ધ ભિખારીએ માધવની વાત સાંભળી અને તેના દુઃખને અનુભવ્યું. તેણે માધવને કહ્યું કે બેટા, મને તારી વાત ઉપર વિશ્વાસ છે, પરંતુ હું તારી પાસે જ રહીશ. આજે હું અહીં રહીશ અને કાલે સવારે તું મને કંઈક ખાવાનું આપીશ તો હું અહીંથી જતો રહીશ. માધવ મૂંઝવણમાં પડી ગયો. તેની પાસે કાંઈ જ નહોતું અને ભિખારી તેની પાસે ખાવાનું માંગી રહ્યો હતો.
તેણે વૃદ્ધ ભિખારીને કહ્યું કે બાબા, મારી પાસે કાંઈ નથી, છતાં તમે મારા ઘરે રહી શકો છો. હું તમને વચન આપું છું કે હું તમને સવારે કંઈક ખાવાનું ચોક્કસ આપીશ, ભલે મારે ગમે તે કરવું પડે. વૃદ્ધ ભિખારી માધવના શબ્દોથી પ્રસન્ન થયો અને તે માધવની ઝૂંપડીમાં રોકાયો. માધવે ભિખારીને આરામથી બેસાડ્યો. માધવ રાત્રે જંગલમાં ગયો. તે જાણતો હતો કે કંદમૂળ જેવી વસ્તુઓ જંગલમાં મળી શકે છે. તેણે ઘણા કલાકો સુધી શોધખોળ કરી અને થોડાક જંગલી કંદમૂળ ભેગા કર્યા. તેણે ઘરે આવીને કંદમૂળને સાફ કર્યા અને તેમાંથી અડધા કંદમૂળ તેના બીમાર પુત્રને ખવડાવ્યા અને બાકીના વૃદ્ધ ભિખારીને આપ્યા. ભિખારીએ કંદમૂળ ખાધા અને માધવને આશીર્વાદ આપ્યા. માધવ આખી રાત સૂઈ શક્યો નહોતો. તે ભગવાનનું નામ જપતો રહ્યો અને તેમના ઉપર ભરોસો રાખીને એ પ્રાર્થના કરતો રહ્યો કે તેઓ તેમની શ્રદ્ધા ન તોડે. તે જાણતો હતો કે જો સવારે તેની પાસે ભિખારીને આપવા માટે કંઈ નહીં હોય તો તે ભિખારીને નિરાશ કરશે અને ભગવાનની પરીક્ષામાં નિષ્ફળ જશે. માધવ ભોજનની ચિંતા કરતા કરતા અને ભગવાનનું સ્મરણ કરતા કરતા રાત પસાર કરે છે. રાત પસાર થઈ ગઈ. માધવ આખી રાત જાગીને ભગવાનનું નામ જપતો રહ્યો. સૂર્યોદય થયો અને પેલું કિરણ ઝૂંપડીમાં પ્રવેશ્યું. માધવ ઉઠ્યો અને તેના પુત્રની પાસે ગયો. તેણે જોયું કે પુત્રનો તાવ ઉતરી ગયો હતો અને તે શાંતિથી સૂઈ રહ્યો હતો. આ જોઈને માધવને ખૂબ આનંદ થયો. પછી તે વૃદ્ધ ભિખારીને જોવા ગયો, પરંતુ ઝૂંપડીમાં ભિખારી નહોતો. તે અદૃશ્ય થઈ ગયો હતો. એટલે માધવને આશ્ચર્ય થયું. તે વિચારવા લાગ્યો કે ભિખારી ક્યાં ગયો? તે ઝૂંપડીની બહાર આવ્યો અને તેણે જોયું કે તેની ઝૂંપડીની સામે એક સોનાનો સિક્કો ચમકી રહ્યો હતો. માધવને આશ્ચર્ય થયું અને તે સોનાના સિક્કાને જોઈ રહ્યો. તે સમજી નહોતો શકતો કે આ સિક્કો ક્યાંથી આવ્યો. પછી તેની નજર તેની ઝૂંપડી ઉપર પડી. તેની નાની ઝૂંપડી હવે અનાજ અને પાણીથી ભરેલી હતી. ઘઉં, ચોખા, દાળ અને અન્ય જરૂરી અનાજની ગુણીઓથી ઝૂંપડી ભરેલી હતી. પાણીના વાસણો પણ ભરેલા હતા.
માધવની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. તે તરત જ સમજી ગયો કે આ ચમત્કાર કોણે કર્યો છે. તે સમજી ગયો કે રાત્રે વૃદ્ધ ભિખારીના વેશમાં ખુદ ભગવાન આવ્યા હતા. તે પોતાના ભક્તની શ્રદ્ધાની પરીક્ષા લેવા આવ્યા હતા. માધવે તરત જ જમીન ઉપર માથું નમાવ્યું અને ભગવાનનો આભાર માન્યો. તે જાણતો હતો કે ભગવાને તેની પ્રાર્થના સાંભળી છે અને તેના પુત્રને સાજો કરી દીધો છે. ભગવાને તેને માત્ર ભોજન અને પૈસા જ નહોતા આપ્યા, પણ તેની શ્રદ્ધાને પણ મજબૂત કરી હતી. માધવે તેની પત્નીને આ બધું કહ્યું અને તે પણ ભગવાનનો આભાર માનવા લાગી. માધવે તરત જ ગામના લોકોને બધાને બોલાવ્યા અને તેમને બધું જણાવ્યું. ગામના લોકોએ જ્યારે માધવની ઝૂંપડીમાં અનાજ અને પાણીનો ભંડાર જોયો તો તેઓ બધા આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે ક્યારેય આવો ચમત્કાર નહોતો જોયો. જે લોકોએ માધવની મજાક ઉડાવી હતી અને તેની શ્રદ્ધા ઉપર શંકા કરી હતી, તે બધા શરમથી માથું નમાવીને ઊભા હતા. માધવે તે સોનાનો સિક્કો અને અનાજ ગામના લોકોમાં વહેંચી દીધું. તેણે કોઈ પણ અનાજ પોતાના માટે રાખ્યું નહીં, સિવાય કે તેના પરિવાર માટે એક દિવસનું ભોજન. માધવે કહ્યું, ભગવાનનો ભંડાર આપણા સૌનો છે. ભગવાને મને જે આપ્યું છે તે હું તમને આપી રહ્યો છું. ચાલો આ અનાજ વેચીને આ દુકાળમાંથી બહાર આવીએ. માધવની આ ઉદારતા જોઈને ગામના લોકો વધુ પ્રભાવિત થયા. થોડા દિવસોમાં ગામમાં ફરીથી વરસાદ શરૂ થયો અને દુકાળ સમાપ્ત થયો. લોકોએ ખેતી ફરી શરૂ કરી અને જીવન સામાન્ય બન્યું. પરંતુ આ ઘટનાએ માધવનું સ્થાન ગામના લોકોના હૃદયમાં કાયમ માટે સ્થાપિત કરી દીધું. લોકો તેને ભક્ત માધવ તરીકે ઓળખવા લાગ્યા અને તેની કીર્તિ આજુબાજુના ગામોમાં પણ ફેલાઈ ગઈ. માધવનું જીવન સાબિત કરી ગયું કે જો કોઈ વ્યક્તિ ભગવાન ઉપર અતૂટ શ્રદ્ધા રાખે અને પોતાનું જીવન નિસ્વાર્થ ભાવે અન્ય લોકોની સેવામાં સમર્પિત કરે, તો ભગવાન તેની સાથે હંમેશા રહે છે. ભગવાને માધવની પરીક્ષા લીધી, પણ તેને એકલો ન છોડ્યો.